સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધામડી દ્વારા વડીલોના વૃંદાવન કાર્યક્રમ દ્વારા 600 ને વડીલ માતા પિતાઓને શ્રવણ તીર્થ યાત્રા દ્વારા પ્રેરણારૂપ તીર્થધામ પ્રેરણાપીઠ ખાતે પ્રવાસ યોજાયો. દર શનિવારે છેલ્લા 160 સપ્તાહથી ભવ્ય સત્સંગ મેળાવડો સંત દોલતરામ આશ્રમ ધામડી દ્વારા યોજાયેલ રહેલ છે, જેમાં સૌ વડીલોને પ્રેરણાપીઠ દર્શન અર્થે જવા અંગે આયોજન કરેલ, જે નિમિત્તે આજરોજ 10 એસટી બસ તેમજ લક્ઝરી બસ તેમજ પ્રાઇવેટ વાહનો સાથે સવારના 6:30 કલાકે નીકળી પ્રેરણાપીઠ તરફ પ્રયાણ કરેલ, જ્યાં નિષ્કલંક હનુમાનજી મંદિર તેમજ નિષ્કલંક મહાદેવજી મંદિર તેમજ દશે અવતારના દર્શન તેમજ સદગુરુ શ્રી હર્ષતેજજી મહારાજ અખંડ દિવ્ય જ્યોતિ મંદિર તેમજ અદ્યતન ગૌશાળા, મનસા ધ્યાન કેન્દ્ર, ઓડિટોરિયમની મુલાકાત લઈ તમામ યાત્રિકો પ્રભાવિત થયેલા હતા. ત્યારબાદ નિષ્કલંકી નારાયણ સત્સંગ સભાગૃહ પરમ પૂજ્ય જગતગુરુ સંત પંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજની ઉપસ્થિતિમાં સૌનું સ્વાગત કરેલ હતું. આ પ્રસંગે ધુળજીરામ મહારાજ મુરડ, તખતસિંહજી બાપુ તેમજ દોલતરામ આશ્રમના પ્રમુખ શ્રી અને ઉમિયા માતાજી મંદિર ઊંઝાના કારોબારી સભ્ય શ્રી ભરતભાઈ પટેલ તેમજ સનાતન સંત પંથ સમાજના અખિલ ભારતીય પ્રમુખ શ્રી અબજીભાઈ ધોળુ તેમજ ભારતીય કિસાન સંઘના રાષ્ટ્રીય મંત્રી શ્રી બાબુભાઈ કે પટેલ, રેલવે ડીઆરસીસી મેમ્બર મોહનભાઈ પટેલ, આરએસએસના મહેન્દ્રભાઈ તેમજ ખૂબ જ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો 600 ઉપરાંત પૈકી 272 ગુજરાત સરકારના શ્રવણતીર્થ યોજનાના લાભાર્થી દ્વારા લાભ લીધેલ હતો. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટી શ્રી હર્ષદભાઈ પટેલ દ્વારા સંસ્થાનો પરિચય, ગતિવિધિ સાથે સૌને આવકાર્યા હતા. શ્રી અબજીભાઈ ધોળુ દ્વારા તમામ સમાજ દ્વારા વિવિધતામાં એકતા સૌને જોડી જે કાર્ય કરેલ છે તેમને બિરદાવ્યા હતા. આ પ્રસંગે પરમ પૂજ્ય જગતગુરુ સંત પંથાચાર્ય શ્રી જ્ઞાનેશ્વર દેવાચાર્યજી મહારાજ દ્વારા સૌને આવકારી ખૂબ સરસ સત્સંગનું રસપાન કરાવેલું હતું અને આવો જ સંપ કાયમી આ વિસ્તારમાં જળવાઈ રહે તેમજ તમામ સમાજ નિર્વ્યસની રહે અને જો વ્યસન રહે તો મારા ભગવાનના નામનું રહે તેવો આશીર્વાદ પાઠવેલ હતા અને સૌને ફરીવાર પણ જ્યારે પણ સમય મળે ત્યારે આવવા આમંત્રણ પાઠવેલ અને આગામી કુંભ મેળામાં પ્રયાગરાજ માટે સૌ ભાઈઓ બહેનોને અચૂક દર્શનાર્થે પધારવા જણાવેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રીય મંત્રી ભારતીય કિસાન સંઘ બાબુભાઈ કે પટેલ ખૂબ જ સરસ કરેલ હતું. આજ રોજ આવેલ તમામ યાત્રિકોને પ્રેરણાપીઠ તીર્થધામ તરફથી શિયાળાને ધ્યાનમાં રાખી ગરમ ટોપા સૌ યાત્રિકોને સ્મૃતિ રૂપે ભેટ આપવામાં આવેલ હતા. તેમજ સવારમાં ચા, કોફી, નાસ્તો અને બપોરમાં મિષ્ટાનનું સાથેનું ભોજન નિઃશુલ્ક આપવામાં આવેલ હતું. આ પ્રસંગે પ્રેરણાપીઠના ટ્રસ્ટીઓ તેમજ કેકેપીના ટ્રસ્ટીઓ ખડે પગે ઊભા રહી ખૂબ સરસ સેવા કરેલ હતી, જેને તમામ યાત્રિકોએ બિરદાવેલ હતા. આ તમામ યાત્રિકોને દર્શનાર્થી લાવવા કેકેપીના ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ તરફથી એસટી બસની તમામ વ્યવસ્થા ખર્ચના દાતાશ્રી તરીકે મહારાજશ્રીએ આશીર્વાદ પાઠવેલ.